એરટેલ ફાઈવ જી પ્લસની શરૂઆતના એક વર્ષની અંદર ભારતની અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાં એક ભારતીય એરટેલ એ જાહેરાત કરી કે તેના ગુજરાતમાં બે પોઈન્ટ બે મિલિયનથી વધુ અનન્ય ફાઇવ ગ્રાહકો છે જુઓ એલ કે સ્ટાર ન્યૂઝ ચેનલ પર કંપનીએ પણ જાહેરાત કરી છે કે એરટેલ ફાઇવજી પ્લસ સેવા લોન્ચ થયાના માત્ર બાર મહિનામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે એરટેલની ફાઇવજી સેવા હવે દેશના તમામ જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે એરટેલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવાઓ ઉપલબ્ધ કરાવતા તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે કચ્છના રણની સફેદ રેતી દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈને આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના ફાઇવ જી રોલઆઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખી છે એરટેલે એમ પણ જણાવ્યું હતું કે તેનું ફાઇવ જી કવરેજ ગુજરાતના તમામ તેંદ્રિય જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી દમણ અને દીવમાં ઉપલબ્ધ છે ભારતીય એરટેલે જણાવ્યું હતું કે તે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર પચાસ મિલિયન અનન્ય ફાઈવજી ગ્રાહકો સુધી પહોંચી ગયું છે કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જાહેરાત કરી હતી કે એરટેલે સમગ્ર ભારતમાં પાંચ હજાર નગરો અને વીસ હજાર ગામડાઓમાં ફાઈવજી સેવાઓ શરૂ કરી છે અને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાના ટ્રેક પર છે મારું નામ માયા શર્મા છે અમે અહીંયા એરટેલ ફાઈવજી પ્લસનું વન યર એનએસયુ સેલિબ્રેશન કરી રહ્યા છે જેમાં તમે જોઈ શકશો કે એરટેલ ફાઇવજીથી લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે જે તમે અત્યારે યુઝ કરી રહ્યા છો ઇન્ટરનેટ દરેક યુવત એવું જ વિચારે છે કે મને ફાસ્ટર સ્પીડ મળે એ ફાસ્ટર સ્પીડમાં અમે ટ્વેન્ટી ટુ થર્ટી ટાઈમ્સ ફાસ્ટર સ્પીડ આપીએ છીએ જેમાં તમે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરી શકો છો અને તમને બેસ્ટ પાર્ટ એ છે કે તમે આમાં હવે ખાલી જસ્ટ ફાઇવજી હેન્ડસેટ અપગ્રેડ કરવાનું છે વિધાઉટ ચેન્જિંગ ધ સેમ તમે એરટેલ ફાઇવજીની સ્પીડ એન્જોય કરી શકશો જેનાથી તમે સ્ટડી પર્પસથી જોઈ લો બેન્કિંગમાં જોઈ લો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ જોઈ લો બધું ઇઝી અને સ્મૂથ થઈ ગયું છે એરટેલ ફાઇવજીથી તમે વિદાઉટ લેગિંગ ગેમ્સ સ્ટ્રીમિંગ કરી શકો છો અમારા ગુજરાતની અંદર બધી જ જગ્યાએ બધા ડિસ્ટ્રિક્ટમાં ઓલમોસ્ટ અમારું એરટેલ ફાઇવ લાઈવ છે ટુ મિલિયન પ્લસ કસ્ટમર્સ અમારા અવેલેબલ છે એરટેલ ફાઇવ નેટવર્ક પ્લસ ટુ થાઉઝન્ડ ટ્વે ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સુધી તો તમે હું બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે તમે એરટેલ ફાઇવજી પ્લસ હેન્ડસેટ જસ્ટ ફાઈવજી હેન્ડસેટ અપગ્રેડ કરો અને એરટેલ ફાઇવ જી પ્લસની સ્પીડ એન્જોય કરી શકો છો સેમ પ્રાઇસમાં પ્રીપેડ હોય કે પોસ્ટપેડ તમે બધા જ કસ્ટમરને સેમ બેનિફિટ મળી રહ્યો છે તો રિક્વેસ્ટ છે કે જસ્ટ ફાઈવજી હેન્ડસેટ અપગ્રેડ કરીને સેમ પર તમે ફાઈવજી યુઝ કરી શકશો અત્યારે ફાઈવજી પ્લસ ઘણું બધું ઓસમ સ્પીડ છે અને ઓસમ સારો સ્પીડ છે બધા કસ્ટમર મોસ્ટલી અમારું જે પહેલાં કરતા હતું એનાથી અત્યારે બધા ફાઇવજી યુઝ કરી રહ્યા છે અને બધા જ ફાઇવજી હેન્ડસેટ પરચેસ કરે છે તો એ લોકોની સ્પીડ ગમી રહી છે અને અત્યારે બધે કસ્ટમર ફાઇવજી પ્લસ પર મૂવ થઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ એલ કે